વિસ્તારમાંથી કોપર વાયરની અલગ અલગ તાલુકાના વિસ્તારોમાંથી ચોરી કરતા ઈસમોને ઝડપી પાડતી એલસીબી બનાસકાંઠા. થરા પોલીસ સ્ટેશન વિસ્તાર તથા સમી તથા હારીજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સોલાર પ્લાન્ટમાંથી કેબલ ચોરી કરતી ગેંગના બે સભ્યોને રબર બાળી નાખેલ કોપર વાયર એકસો ચાલીસ કિલોગ્રામ જેની કુલ કિંમત રૂપિયા એક લાખ બાર હજાર તથા હોન્ડા સિટી ગાડી કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજારના મુદ્દામાલ સાથે પકડી કેબલ ચોરીના ચાર ગુનાઓનો ભેદ ઉકેલતી એલસીબી બનાસકાંઠા. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો ઓગડ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત આધારે એક ભરતજી ધારશીજી ઠાકોર રહે તાંતિયાણા, તાલુકો ઓગડ તથા બીજું અલ્પેશજી ભાવસંગજી ઠાકોર રહે બંધવડ, તાલુકો રાધનપુરવાળાઓના કબજાની હોન્ડા સિટી ગાડી નંબર જીજે જીરો આઠ સીએમ ચુમ્મોતેર ત્યાસીમાંથી રબર બાળી નાખેલ કોપર વાયર એકસો ચાલીસ કિલોગ્રામનો મળી આવેલ, જે મળી આવેલ વાયર તથા ગાડી બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે આ ગાડી દિયોદરના અશરફ કુંભાર તથા અચુભાઈ કુંભારની છે અને અંદર પડેલ કોપરનો વાયર અન્ય આરોપીઓ સાથે મળી દિવાલ પહેલા દિવાળી પહેલા રતનપુરા ઉણ ગામની સીમમાંથી ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ છે. આ સિવાય અન્ય ઈસમો સાથે મળી અકેલવા ગામની સીમમાં, તાલુકો સમી ખાતે આવેલ સોલાર પ્લાન્ટમાંથી બે વાર અલગ અલગ દિવસે કેબલ વાયરની ચોરી કરેલ હતી. તેમજ નાના જોરાપુરા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરની ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ છે. જે ઈસમોની પાસેની ગાડીમાંથી મળી આવેલ રબર વાળી નાખેલ કોપર વાયર એકસો ચાલીસ કિલોગ્રામ કિંમત રૂપિયા એક લાખ બાર હજાર તથા હોન્ડા સિટી ગાડી કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજારનો મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ એક મુજબ તપાસ અર્થે કબજે કરી બંને ઈસમોને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે ઓગડ તાલુકા થરા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. કબજે કરેલ મુદ્દામાલ રબર બાળી નાખેલ કોપર વાયર એકસો ચાલીસ કિલોગ્રામ જેની કુલ કિંમત રૂપિયા એક લાખ બાર હજાર તથા હોન્ડા સિટી ગાડી કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ બાસઠ હજાર. શોધાયેલ ગુનો થરા પોલીસ સ્ટેશન ગુના નંબર અગિયાર ઓગણી પચાસ એકાવન પચીસ જીરો આઠસો ત્રણ બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો ત્રણ બે મુજબ પકડાયેલ આરોપીઓ તથા સહ આરોપીઓ ભેગા મળી એક દિવાળી પહેલા રતનપુરા ઊણ ગામના સીમમાંથી કેબલ વાયરની ચોરી, બીજું અકેલવા ગામની સીમમાં, તાલુકો સમી ખાતે આવેલ સોલાર પ્લાન્ટમાંથી બે વાર અલગ અલગ દિવસે કેબલ વાયરની ચોરી, ત્રીજું ચોર જોરાપુરા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરની ચોરીઓ કરેલાની કબૂલાત કરેલ છે. અહેવાલ રામજીભાઈ રાયગોર.